અમદાવાદમાં કોમનવેલ્થનું આયોજન કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. વલસાડ પહોંચેલા નાયબ મુખ્યમંત્રીએ આ જીતનો શ્રેય ગુજરાત સરકારના રમતગમત પ્રત્યેના સકારાત્મક વલણ અને માળખાકીય સુવિધાઓના વિકાસને આપ્યો હતો. ગુજરાત સરકારની બારમી વાર્ષિક ચિંતન શિબિર વલસાડ જિલ્લાના ધરમપુર નજીક આવેલા શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં શરૂ થઈ છે. વિષય સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફ હેઠળ આ ત્રણ દિવસીય કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નેતૃત્વમાં રાજ્યના કેબિનેટ મંત્રીઓ, વરિષ્ઠ આઈએએસ અધિકારીઓ અને બસો ચાલીસથી વધુ વરિષ્ઠ અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે. આ શિબિરમાં રાજ્યના વિકાસ માટેની વ્યૂહાત્મક ચર્ચાઓ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ક્ષણને અભૂતપૂર્વ ગર્વનો ક્ષણ ગણાવીને કહ્યું છે કે આ ગુજરાત અને ભારત માટે ઐતિહાસિક ક્ષણ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, દૂરંદેશી અને ગૃહમંત્રી અમિત શાહ શાહના સંનિષ્ઠ પ્રયાસોના પરિણામે આ મંજૂરી મળી છે. તેમના માર્ગદર્શનમાં આપણને વિશ્વને ભારતને આંગણે આવકારવા અને ગુજરાતને સ્પોર્ટ્સ હબ બનાવવા માટે સજ્જ છીએ. તેમણે વધુ કહ્યું કે આ ઘટના રાજ્યના રમત ક્ષેત્રે માટે મોટી સિદ્ધિ છે, જે આધુનિક રમત સુવિધાઓનું વિસ્તરણ કરશે, આ યુવાનો તથા રમતવીરોને નવી તકો આપશે.
સ્પીચ આપવાની હોય એટલે મારું તૈયાર હોય લખાણેલું, એટલે હું બી એટલો બધો મૂડમાં આવી ગયો, પેલો સ્પીચ આપવા જ મેં કોઈ નથી જોઈતી, જવા દે ને તમને. હું તો ખાલી એટલું જ કહેવા માટે ઊભો થયો છું કે બે દિવસમાં ઓગણીસ દૂને આડત્રીસ કલાકની જર્ની અને અત્યારે જે ફ્રેશનેસ દેખાય છે એ કામ થયાનો સંતોષ દેખાય છે.
ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું વલસાડ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમણે રાજ્ય માટે ગૌરવપૂર્ણ સિદ્ધિ અંગે મહત્વ નિવેદન આપ્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાન મળી છે, જે સમગ્ર ગુજરાત અને દેશ માટે અત્યંત ગર્વની વાત છે. રાજ્યમાં રમતગમતની સુવિધા માટેનું વિશ્વકક્ષાનું માળખું તૈયાર કરવામાં આવ્યું છે અને ભૂતકાળમાં અનેક આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટ ગુજરાતમાં સફળતાપૂર્વક યોજાઈ ચૂકી છે. તેમણે ઉમેર્યું હતું કે અમદાવાદ હવે માત્ર એક શહેર નથી, તે ભારતના આત્માને પ્રતિબિંબિત કરશે. અમદાવાદ વિશ્વનું આયોજન કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. નાયબ મુખ્યમંત્રીએ જીતનો શ્રેય ગુજરાત સરકારના રમતગમત પ્રત્યેના સકારાત્મક વલણ અને માળખાકીય સુવિધાઓ વિકાસને આપ્યો હતો.
બોતેર દેશોએ કોમનવેલ્થ બે હજાર ત્રીસની મેજબાની એ ભારત દેશને અમદાવાદ કોમનવેલ્થ બે હજાર ત્રીસ તરીકે આપી છે. દેશભરના યુવાઓ માટે રમતગમત ક્ષેત્રે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં જે પ્રકારે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને ટ્રેનિંગથી લઈને ખેલાડીઓને સહયોગની વાત કરી અને ભારત સરકાર દ્વારા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે તે ખબર ખરેખર અભિનંદનને પાત્ર છે.
નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જેઓ ગ્લાસગોથી સીધા ચિંતન શિબિર પહોંચ્યા હતા, તેમણે આ પ્રસંગે જણાવ્યું હતું કે પીએમ મોદીનો આભાર માનું છું કે તેમની દૂરદૃષ્ટિને કારણે આજે આપણે એટલી મોટી ટુર્નામેન્ટમાં અવસર મળ્યો છે. તેમણે વધુમાં કહ્યું કે નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે સ્પોર્ટ્સ ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ કરી છે. આ સાથે જ તેમણે ગુજરાતમાં કોમનવેલ્થ ગેમ્સને સફળતાપૂર્વક પૂરી પાડવાની આશા વ્યક્ત કરી હતી. જણાવી દઈએ કે તેઓ ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના પ્રમુખ પીટી ઉષા સાથે ગ્લાસગોમાં હાજર હતા, જ્યાં મંજૂરીની જાહેરાત થઈ. હર્ષભાઈએ કહ્યું કે આ મંજૂરી ભારતની રમત સંસ્કૃતિને મજબૂત કરવાના વડાપ્રધાનના સતત પ્રયાસનું પરિણામ છે. ગ્લાસગોમાં જાહેરાત પછી વીસ ગરબા નૃત્યકાર, ત્રીસ ઢોલ વાદકકારોને જનરલ એસેમ્બલી હોલમાં પ્રવેશ કરીને ભારતીય સંસ્કૃતિની રંગચંડિયા રજૂ કર્યો, જેનાથી વિદેશ પ્રતિનિધિઓએ પ્રભાવિત થયા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.